હાય ફ્રેન્ડ, જો હું આજે નવો વ્લોગ લઈને આવી ગઈ છું ને આજે બનાવું છું બટેટાની વેફર. ને જો ફર્સ્ટ ટાઈમ બનાવું છું, કેવી બને છે ને કઈ રીતે બનાવવાની છે હું તમને જરૂર બતાવીશ. તમે જો મારો વીડિયો જોતા હોય તો કોઈને ન આવડતી હોય, ફર્સ્ટ ટાઈમ બનાવતા હોય તો જો આ રીતે બનાવજો, એકદમ સારી વેફર બનશે. ને આજે જો હું તમને દેખાડું મારો અનુભવ ફર્સ્ટ ટાઈમ બનાવવાની વેફર કેવી અનુભવ મારો થયો છે. જો મેં ગરમ પાણી થવા મૂકી દીધું છે, એની અંદર મેં મીઠું નાખી દીધું છે ને એને ગરમ થવા દેવાનું છે આપણે થોડીક વાર સુધી. ને એમ લાગે ને કે હવે ઉકળવા આવ્યું છે પાણી, તો આપણે નાખી દઈશું બટેટાની ચિપ્સ વેફર. એને આપણે પાળ કાપેલી છે ને પહેલાં એને છીલી નાખવાનું, પછી એને મશીનમાં કાઢી નાખવાનું છે. એ જો વીડિયો હું તમને ન મૂકી શકી, કેમ કે મારે જાતે જ કાપવાનો, જાતે વીડિયો ઉતારવાનો હોય, એટલે હું ન એટલું બધું કરી શકી. જો તમને એવું જોવું હોય તો જરૂર કોમેન્ટ કરજો, તો હું તમને એકવાર ફરીથી વીડિયો બનાવીને તમને ફરીથી દેખાડીશ વેફર બનાવતી હોય. જો આપણે નાખી દીધી છે બટેટાની વેફર અંદર, બટેટા કાપેલા છે એ આપણે પાણીમાં નાખી દીધા છે, મીઠું નાખી દીધું છે ને પછી આપણે નાખીને મીઠું આપણે પાણી આપણે ચાખી લેવાનું છે કે પાણી નોર્મલ આપણને લાગતું હોય કે આપણે નાખી દીધું છે, મીઠું કેમ છે. જોકે આપણે બનાવતા હોય એટલે લેડીઝ એટલે આપણને તો ખબર જ હોય, ચાખવી એટલે ખબર પડી જ જાય કે મીઠું બરોબર છે. ને ઘરની આપણે બનાવીને તો શુદ્ધ થાય, ચોખ્ખી થાય આપણે. ને બહારથી લાવી કાળી વેફર આવે છે. ને જો હું પહેલી વાર બનાવું છું તો કેવી બને છે હું તમને દેખાડું. ને બાજુમાં તે મેં મેકી દીધી છે તપેલી, ગરમ પાણી બે કોર રાખીને પાંચ કિલો બટેટાની છે વેફર. ને જોઈએ આગળ આપણે કેવી બની રહી છે વેફર આપણી. ને તમને અમારો વીડિયો ગમતો હોય લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો બાજુના મેં મેકી દીધું છે ને મેં પાણી ચાખી લીધું. ને હવે જો અહીંયા આપણે ફરીથી જોઈ રહ્યા છે કેટલી બનીને કઈ રીતે બને છે. જો દેખાવમાં તો તમને ખૂબસૂરત લાગતી હશે, એકદમ ચોખ્ખી ઘરની વેફર. તો આપણે હું છે ને અત્યાર સુધી ફ્રેન્ડ બહારથી લાવીને જ ખાઈ છે મેં. તો મેં કીધું ચાલો ફર્સ્ટ ટાઈમ હું ટ્રાય કરું કેવી બને છે. મેં કીધું ચાલો હવે તમને મોઢું મારું દેખાડી દઉં કે તેથી તમને ખબર પડી રહી કે આ હું જ તે વીડિયો બનાવી રહી છું ને હું જ બનાવું છું. મેં કીધું ચાલો ફ્રેન્ડને દેખાડી દઉં. ને જો ફરીથી ખોલીને જોઈ છે. ને જો ફ્રેન્ડ તમને એક વાત કહેવાની રહી ગઈ, આપણે બટેટા કાપીને રાખવીને એની ચિપ્સ પાડીને આપણે કાપીને રાખવી, તે એમાં મીઠું રાખીને ઘડીક વાર રહેવા દેવાની છે આપણે. જોકે જેટલો તમારી પાસે સમય હોય એટલે કે ઘણા તો આખી રાત રાખે છે, ઘણા એક કલાક રાખે, અડધી કલાક રાખે. મેં પાંચથી દસ મિનિટ રાખ્યા હતા બટેટા મીઠામાં પાણીમાં. એમથી એનાથી છે ને એના જેટલું બધું ગંદુ ગંદુ હોય ને પાણી બધું નીકળી જાય છે ને એ ચોખ્ખા થઈ જાય છે. ને આપણે ચાર પાંચ વખત ધોઈ લેવાનું, તેથી એમાંથી બધું મેલ નીકળી જાય છે બટેટાનો, ચોખ્ખા થઈ જાય છે. પછી આપણે બનાવવાના છે. એ તમને હું કહેતા ભૂલી ગઈ, તો અત્યારે કહી દઉં છું કે એવી રીતે કરવાનું ને જો પછી આપણે પાણી નાખવીને તો એ પાણીમાં મીઠું નાખવીને તો એ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. કેમ કે આપણે પલાળ્યા હતા બટેટા તો એ તે આપણે પાણી મીઠું નાખીને પલાળ્યા હતા ને પછી આપણે જ્યારે આપણે નાખવીને પાણીમાં મીઠું તો એ આપણે ખાસ ધ્યાન રાખવાનું. જો અહીંયા મારે કેટલું પાણી ઉકળી રહ્યું છે ને ઢાંક્યું હતું તો થોડુંક બહાર ઉભરાઈ ગયું હતું, ગેસ એ બગડ્યું છે. જો તમે જોઈ રહ્યા છો કે આમાં ગેસ એ બગડે છે. થોડીક મહેનત બનાવવામાં જરૂર લાગે છે ફ્રેન્ડ, પણ ખાવામાં તો બહુ જ તે સારી બને છે. મીઠાશવાળી વેફર બને છે આપણી ને ચોખ્ખી બને છે. બહાર આપણને નથી ખબર કેવી રીતે બનાવતા હોય, કેવી રીતે નહીં.
જોવામાં ગાડી.
ને જુઓ તમે કેવી બને છે. જો અમે કાઢી છે ને જો આ રીતે ચેક કરવાની છે આપણે, તો એમાં છે થોડીક કાચી લાગી છે મને. જો તમે જોઈ રહ્યા છો તો મેં કીધું ચાલો ફ્રેન્ડને જો આવી રીતે ચાખવાની છે આપણે, તો કાચી લાગે છે તો પાંચ મિનિટ રહેવા દેવી આપણે થોડીક વાર, પછી આપણે જોઈએ ફરીથી. જો જોઈ રહ્યા છો ને હું છે ને હાથે હલાવતી જાઉં છું ને કે ફોને પકડી રાખ્યો છે કેમેરો, એટલે છે ને થોડુંક ત્રાસું તમને દેખાય છે. કોશિશ કરીશ તમને બરોબર દેખાડવાની. જોવાની કોરી તે હવે પાણી ઉકળવાની તૈયારી છે, જોઈ રહ્યા છો તમે. જરૂર એકવાર ઘરે બનાવજો, એવું લાગે ને તો કિલો બટેટા લઈને બનાવો, પાંચસો બટેટા લઈને બનાવો, પણ જરૂર એકવાર ઘરે ટ્રાય કરજો ફ્રેન્ડ, મારી વાત માનીને. કેમ કે બહુ સરસ વેફર બની આવે છે. આપણને એવું લાગતું હોય છે કે બધાય બનાવે છે ને આપણેથી કેમ નથી બનતી, પણ આપણેથી જરૂર બને છે કે આપણને અલ્લાહ એટલો હુનર દીધેલો હોય છે. જો રાતના કેટલા વાગ્યે રહ્યા છે, સાડા દસ થઈ રહ્યા છે ને જો પાથરણું પાથરી દીધું છે. મેં કીધું ચાલો ફ્રેન્ડને દેખાડી દઉં. હવે આપણે જઈ રહ્યા છીએ રસોડામાં. તો હું તમને કહેતી હતી કે અલ્લાહે આપણને એટલો તો હુનર દીધો તો હશે લેડીઝને કે આપણે એટલું તો બનાવી દેવી. જો જોઈ રહ્યા છો, મેં ફર્સ્ટ ટાઈમ બનાવેલી વેફર તમને જરૂર આગળ બતાવી રહીશ કે કેવી રીતે બનાવી છે, કઈ રીતે બનાવી છે ને સુકાઈ જાય પછી કેવી બને છે, કઈ રીતે સુકાવાની છે, બધું હું તમને દેખાડીશ ફ્રેન્ડ. તમે અમારા વિડીયોમાં આગળ બની રહેજો ને અમારો વીડિયો જરૂર તમે જોજો. તમને અમારો વીડિયો ગમતો હોય તો like, share, subscribe subscribe comment જરૂર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જો તમે અમારો વીડિયો જોતા હોય તો.
ને અમારા હવે પચાસ ફોલોવર્સ થવા કમ્પ્લીટ થવા હવે થોડોક સમય છે, જરૂર હવે બે ફોલોવર્સ બાકી છે તો પચાસ કમ્પ્લીટ થઈ જશે. જોઈ રહ્યા છો તમે કેવી રીતે બનાવવાની, જો આવી રીતે ચેક કરવાની. ને આપણે ખાઈને પણ જોઈ શકીએ છીએ કે આપણે ખાવામાં જરીક કાચી લાગતી હોય તો આપણે મેકી દેવાની. ને જો આ બની ગઈ છે વેફર, જોઈ રહ્યા છો તમે. ને મારે છે ને પચાસ ફોલોવર્સ હવે કમ્પ્લીટ થવાના છે. જરૂર તમે મારો વીડિયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને. મને બહુ ખુશી મળશે ફ્રેન્ડ કે અમારે માટે કોઈ છે જો અમારો વીડિયો જોવે છે, જો અમારા વિડીયોની રાહ જોતા હોય છે કે નવો વીડિયો રાખીને અમે જોવી. પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. પચાસ કમ્પ્લીટ થઈ જશે પછી સોની અમે આશા રાખશું કે અમારે સો ફોલોવર્સ થઈ જાય, જે જે અમારા વિડીયોની રાહ જોતા હોય ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરે એના બદલ ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમે લાઈક કરતા હોય. જો અમારા વિડીયોને અમારે છે ને અડતાલીસ ફોલોવર્સ થઈ ગયા છે ફ્રેન્ડ, પણ એમાંથી છે ને પાંચ દસ આવે છે લાઈક, પંદર લાઈક આવે છે. જેટલા ફોલોવર્સ છે એટલી લાઈક નથી આવતી. તો પ્લીઝ હું તમને કહેવા માગું છું કે મારા વિડીયોને લાઈક જરૂર કરજો. જે સબસ્ક્રાઈબ છે અમારા અમારી ફેમિલી મેમ્બર છે એ તો અમને લાઈક તો દો, તો અમને એમ થાય કે નહીં, અમે એટલી મહેનત કરવી છે, હું એટલી મહેનત કરું છું, આખો દિવસનું કામ કરું છું ને મને એમ થાય કે ચાલો હું વીડિયો ઉતારીને ફ્રેન્ડને મોકલું. રોજ તો નથી મેકી એકતી, પણ ચાર પાંચ દી, અઠવાડિયે દસ દિવસે એક વીડિયો મૂકું છું, એને તો તમે લાઈક કરો પ્લીઝ ફ્રેન્ડ. ને જોવો હું અહીંયા નાખી દીધી, તમે જોઈ રહ્યા છો કેવી રીતે મેં નાખી વેફર. ને બધી આપણે આમ થોડી થોડી નાખી દેવાની પથણામાં, ને પછી એક એક ચિપ્સ કરીને એને સુકાઈ દેવાની. ને જો તમારા ઘરે નાના નાના છોકરા હોય તો એને તમારે બોલાવી લેવાના, કેમ કે જો આ મારી Alina છે, આ મારી જેઠની છોકરી છે, એનું નામ તમન્ના છે. જો એવી રીતે તમે છોકરાને બોલાવી લ્યો ને તો છોકરા જલ્દી જલ્દી રમત કરતાં કરતાં કરી નાખે. આપણેથી થોડીક વાર લાગે, આપણને થોડુંક ઓલું થાય, આપણે મોટા થઈ ગયા છે તો આપણને થાય કે ટાઈમ વયો જાય નહીં, પણ જો ફ્રેન્ડ છોકરા હોય ને તો એનાથી રમત કરતાં કરતાં કરી નાખે ને. જો તમે જોઈ રહ્યા છો અમે કેટલી વેફર પાડી છે, જો સુકાઈ દીધી છે Alina એને તમન્નાએ બે મદદ કરીને. જોઈ રહ્યા છો બે પથાણા ભરાઈ ગયા અને ત્રીજું પથાણું એટલું ભરાઈ ગયું છે. ને જોવો અમે ત્રણેય પછી કીધું કે ચાલો અમે ફ્રેન્ડને દેખાડી દેવી કે અમે ત્રણેય પાડી છે. બહુ મહેનત થાય છે, મહેનત પણ બહુ ખાવામાં મીઠી લાગે છે ફ્રેન્ડ. Alinaએ કીધું થોડીક વાર પછી મળીએ એમ. તો જોઈ રહ્યા છો તમે, અમે બીજે દિવસે અમે મેં કીધું ચાલો સવારે વીડિયો ઉતારીને ફ્રેન્ડને મૂકવાનો છે તો ઉતારી લેજો. એને હાથેથી જ તે પથાણામાંથી નોખી પડી જાય છે ફ્રેન્ડ. ને જોઈ રહ્યા છો અત્યારે તો થોડીક હજી સુકાવામાં બાકી છે, પણ તડકામાં મેકી દેવાની. જો તમે જોઈ રહ્યા છો કે હજી તૂટતી નથી, કાચી છે થોડીક, જોઈ રહ્યા છો તમે, એવું થઈ. પણ જો એને હાથેથી પથરણામાંથી નીકળી ગઈ છે. જો આપણે આવી રીતના ભેગી કરી લેવાની છે, નહીં તો આપણને છે ને ફ્રેન્ડ, ખૂબ હાથેથી બનાવેલી હોય ને એક બે જણા આપણે હાથની ખાધેલી વેફરના કોઈક વખાણ કરે ને તો આપણને બહુ જ ગમે ને આપણે બીજી વાર બનાવવાનું મન થાય કે ચાલો મેં મારા હાથેથી એટલી સારી બનાવી છે. ને આપણને ખાવામાં અલગ અનુભવ થાય છે આપણા હાથની વેફર બનાવેલી ખાવામાં. ને હું આગળ સાબુદાણાની વેફર બનાવવાની છું, એનો વીડિયો તમારે જોવો હોય તો જરૂર કોમેન્ટ કરજો, મારા વિડીયોને લાઇક કરી દેજો. જોઈ રહ્યા છો તમે, બહાર તડકામાં નાખી દીધી હતી મેં સુકાવા, પછી હું લાવીશું ત્યાંથી. ને આપણે જો આવી રીતે ડબ્બામાં ભરી લેવાની છે. જો તેમાં અમે છે ને બિસ્મિલ્લા બોલીને પહેલાં નાખી દેવી થોડીક વેફર ફ્રેન્ડ. જો બિસ્મિલ્લા બોલી હું પછી આપણે નાખવાની, તેથી આપણે ખાવામાં આપણે જે વસ્તુ બનાવી હોય ને એમાં બરકત રહી, જલ્દી ખૂટી ન જાય, જલ્દી ખાલી ન થઈ જાય. જો હવે હું તળી રહી છું, મેં કીધું ચાલો ફ્રેન્ડને બતાવી દઉં કેવી બની છે. જો ફ્રેન્ડ, પહેલીવાર મેં બનાવેલી મારી મહેનત સક્સેસ ગઈ છે. જોઈ રહ્યા છો કેટલી સરસ બની છે અને અલીનાના પપ્પાને પણ ભાવી. જો તમે એમાં મેં મીઠું તો નોર્મલ જ હતું મેં બનાવી હતી, પણ એમાં મેં ફરી એની માથે મરચું નાખીને જો મેં કીધું ચાલો ફ્રેન્ડને ટેસ્ટ કરાવી દઉં. જોઈ રહ્યા છો, વાવ ફ્રેન્ડ, એકદમ બહુ જ મસ્ત બની છે. જરૂર તમારા ઘરે તમે આ ટેસ્ટ કરજો, બનાવવાની કોશિશ કરજો. પ્લીઝ ફ્રેન્ડ, જરૂર તમારા ઘરે મહેનત કરજો. જો તમે બનાવી હોય મારો વીડિયો જોઈને તમારા ઘરે તો જરૂર કોમેન્ટ કરજો કે તમારી કેવી બની. મારી તો ફર્સ્ટ ટાઈમ બહુ મસ્ત બની છે. જો મને તો આ વેફર બહુ ખાવાની મજા આવે છે. ને બાય ફ્રેન્ડ, અલ્લાહ હાફિઝ, બાય.